ગત મોડી રાત્રે રાવપુરા કોઠીના ઢાળે લોહી લુહાણ હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી. મૃતદેહ જોઈ સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને pm માટે મોકલી આપ્યો હતો. હવે પોલીસ આ કેસમાં હત્યાની આશંકા જણાવી વધુ તપાસ હાથ ધરી છે.
મારો બાબો નહીં, મારા બાબાનો દીકરો માનેલો એને.
શું નામ છે એનું?
એનું યશ યશ નામ હતું. મારા બાબાના લારી ઉપર હતો એને તરસાલી બસ સ્ટેન્ડ.
શું બનાવ શું બન્યો હતો?
કશું જ નહીં ખબર અમને. અમને ખાલી સાડા આઠે મને છોડવા આવ્યો. સાડા આઠે છોડી ને લારી ઉપર ચાલ્યો ગયો. લારી ઉપર ગયા પછી એને બાર સાડા બારે ટિફિન લેવા આવ્યો, જમ્યો. પછી આ બનાવ બે વાગે એને કોઈ લેવા આવ્યું, એક થી દોઢ ની વચ્ચે.
કઈ બાજુ લેવા આવ્યો હતો?
હાઉસિંગમાં જ તરસાલી એ જઈ રહી છે ને તઈ બસ સ્ટેન્ડે જ એને લેવા આવ્યો કોઈ છોકરો, અને એને દગાથી કોઈ લઈ ગયું છે. એ છોકરો કોઈને અંદર દુશ્મની નથી.
Bureau report, B one news, Vadodara.